Hello. Just felt like coming and talking to the camera અને એના થકી તમારી સાથે એક વાત, એક ઇમોશન, એક ફિલિંગ, એક સ્ટેટ શેર કરું. My relationship with festivals is a little dysfunctional. Probably owing up to my childhood. ઘણો ડિફિકલ્ટ સમય હતો while I was growing up. એટલે જે નોર્મલ ફેસ્ટિવલ્સનો નોર્મલ ઉમળકો હોય, એમાંથી તમે પસાર ના થયા હોય, તમે આજુબાજુ જોયું ના હોય, જોયું હોય પણ અલગ અલગ પોકેટ્સમાં જોયું હોય. So I did not realize until I was grown up that જ્યારે ફેસ્ટિવલ્સ આવે ને, ખાસ કરીને નવરાત્રિ, દિવાળી, ઉત્તરાયણ, ત્યારે છે ને I am little confused, I feel little disoriented. એટલે એવું થાય કે શું ફીલ કરવાનું ખબર ના પડે. My outside could look very very different. અને એમાંય પાછું મારો તો મીડિયાનો job, I was a radio presenter, I got married early. Why am saying all this? Because એ બધામાં તમે એક લોકો ઇન જનરલ જે ફીલ કરી રહ્યા છે ને એને રિફ્લેક્ટ કરતા હો, એમની સાથે કનેક્ટ કરતા હો, profession wise or even sometimes in your personal, familial, social setting. એટલે એવું ખબર ના પડે, પણ ક્યાંક ક્યાંક ડીપ ડાઉન મારી relationship with festivals has been very, મને છે ને નોર્મલ દિવસો ગમે. નોર્મલ દિવસોમાં કંઈક સરસ સ્પેશિયલ કરી નાખ્યું, એક્સપેક્ટેડ ન હોય ત્યારે કંઈક સરસ મોમેન્ટ થઈ ગઈ, ઘટના થઈ ગઈ, દિવસ થઈ ગયો. તો that I know, I understand and I like to create, but festivals are a little tricky. તો એમાંથી હું પસાર થઈ. એના પછી I did nothing particular about it, પણ પ્રોબેબલી જેમ જેમ હું મોટી થતી ગઈ, I had a partner in a house જેમાં મને મોકળાશ મળતી રહે કે જેમાં મારા ઇન્સ્ટિંક્ટ્સ મને શું કહે છે કે અચ્છા, અત્યાર સુધી નથી ખબર કે આ ફેસ્ટિવલ્સ વિશે શું ફીલ થાય છે. ટ્રેડિશન્સ હોય એ જોયા છે પણ એકદમ પોતાના નથી લાગતા, એના વિશે શું ફીલ થાય છે. અને જેમ જેમ તમે મોટા થતા જાઓ એમ એમ your mind and your questioning also increases. So along with the past, the present you is also trying to understand where you are in terms of your culture, its history, and religion and spirituality. એ પણ એક બહુ જ મોટો પ્રશ્ન છે where you're trying to place yourself, at least I am. એટલે મેં કોન્શિયસલી કંઈ ચૂઝ નહોતું કર્યું, but I decided that I will just wait. હું ટ્રાય કરું કે મારી આજુબાજુ ખૂબ મોકળાશ રહે, ખાસ કરીને આ દિવસોમાં, જો એ દિવસે હું મારા ઘરમાં હોઉં. એ કોન્સેપ્ટ જે મારા માટે બહુ જ નવો હતો અને હજી પણ થોડો છે, કારણ કે હું બહુ અલગ અલગ ઘરોમાં, અલગ અલગ શહેરોમાં રહી છું. પણ લગ્ન પછી પોતાનું ઘર તમે તમારા ઘરની રીત ધીમે ધીમે આમ વણાતી જાય તો તમે એમ કહો ને કે મારા ઘરમાં આવું એમ, તો મને થાય કે એવો વ્યક્તિ અને એવું ઘર which is an extension of your own મોકળાશ, એવું મળતું રહે તો કદાચ ખ્યાલ આવશે. અને મને એવું ક્યારેક ક્યારેક રેન્ડમલી ઈચ્છા થતી કે ચાલો રંગોળી કરીએ, કરવી જોઈએ એટલે નહીં, કરવી છે એટલે. ચાલો ને પેલા ખૂણામાં ફૂલ મૂકવું, મૂકવું જોઈએ એટલે નહીં, મૂકવું છે એટલે. ચાલો ને પેલો ખૂણો સાફ કરી દઉં, દિવાળી છે એટલે નહીં, ઈચ્છા થઈ છે એટલે. તો હું ઈચ્છાને બહુ માન આપું, કારણ કે મને એવું થાય કે એ માત્ર મારી ઈચ્છા છે એટલે નહીં, પણ હું પોતાની જાતને યુનિવર્સને ઓફર કરું છું અને universe presents itself in me. So I look at it as an act of being very, very empty, very, very open, and a very, very beautiful surrender. And it's a communication, or probably I'm waiting for a certain communication. એમાંથી જે ઈચ્છા થાય ને, જેના પાછળના રહસ્યો બહુ જ હોઈ શકે. સમટાઈમ્સ તમને સમજાય કે શું કામ આ રિવાજ હશે અથવા તો શું કામ આ ફેસ્ટિવલમાં આમ થતું હશે. સિવિલાઇઝેશનલી હજારો વર્ષોથી કદાચ અમુક વસ્તુઓ જે થતી આવી છે એ તમને કરવાનું મન કેમ થાય કે એ પૂજાપાઠમાં તમે કદાચ બહુ બિલીવ નથી કરતા, આરતી કંઈક ગાવી જોઈએ એવું તમે નથી માનતા, પણ છતાંય એમાં કેમ કંઈક બહુ જ પોતાનું લાગે? તો એ લાગવા માટે હું ઓપન છું, પણ એ ગાવું જોઈએ અને લાગી જ જશે એવી શ્યોરિટીમાં હું નથી માનતી. So I try to make it authentic. એમાં દિવાળીમાં પણ મને ક્યાંક ક્યાંક એવી નાના નાના એક્ટ્સ કર્યા હોય ને મને એવું થાય કે અચ્છા, આ મારું અથવા તો આ આપણું, મારું ને મારા પાર્ટનરનું. સિમિલરલી મને નવરાત્રિ માટે પણ છેલ્લા 2-3 વર્ષથી એવું બહુ મન થાય છે, એટલે આ વર્ષે પણ થયું કે હું કોઈક એક જાતના લાડુ બનાવું, બહુ જ સિમ્પલ રાગી લાડુ ને ટોપરાના લાડુ ને, અને કંઈ બહુ પરફેક્ટ હોય એવું જરૂરી નથી, પણ કંઈક બનાવ્યું જેમાં તમે તમારા ફોનને સાઈડ પર મૂકી, તમારા હાથને વાપરી અને તમે કોઈક વસ્તુ બનાવો છો ને એને શેપ કરો છો ને એમાં સ્વાદ મૂકો છો. ગરબા સાંભળતા સાંભળતા જો બનાવો તો એમાં તમારા મનનો ઉમળકો પણ એમાં આવી જાય છે. એટલે મને એક તો કોઈક જાતના લાડુ કે સ્વીટ બનાવવાનું મન થાય અને સાંજના આપણે જે નવરાત્રિની આરતી કરીએ એમાં થોડી થોડી મેમરીઝ હોય, મારા દાદી કરતા, આમ કરતા, તેમ કરતા, એટલે જય આદ્યાશક્તિ વગાડવાનું અને સાથે સાથે ગાવાનું મન થાય. અને it's just the two of us. મસ્ત ઓરેન્જ લાઇટ હોય જેમાં અમે દીવો કર્યો હોય, મેં જાતે બનાવેલા લાડુ ધર્યા હોય અને ગાતી વખતે તમને એ બધું જ ફીલ થાય જે લોકો કહે છે કે એક પ્રાર્થનામાં અથવા તો આરાધનામાં હોય એમ કે તમને સરેન્ડર પણ ફીલ થાય, you feel a certain sense of being protected, you feel powerful. And આપણે જે કહીએ કે માતાજીનો આ તહેવાર છે તો માનું સ્વરૂપ, એટલે એ મમતા પણ ફીલ થાય અને એની લિમિટલેસનેસ પણ ફીલ થાય. And ultimately I think it becomes, આપણે જે કોન્શિયસનેસની વાત કરીએ એટલે મે બી કોઈ એક પર્ટિક્યુલર રિલિજન કે એક પર્ટિક્યુલર ભગવાનની વાત નથી, but I think it becomes about એક ફોર્મ ઓફ કોન્શિયસનેસ જેના આપણે ભાગ છીએ. અને હું આ પ્રાર્થના, પૂજા, આરાધનાને એક પ્રેક્ટિસ સમજું છું જેમાં you learn to go beyond yourself with the surrender. You have to let go of you because it is very, very limited. So when you go beyond that, જેના માટે એક ટૂલ છે, બધાએ પોતપોતાના જેનામાં શ્રદ્ધા બેસે એવા માની લીધેલા ભગવાન, પણ વાત એ ભગવાન થકી પોતામાંથી બહાર નીકળી જવાની વાત છે અને વિસ્તાર ખોલવાની વાત છે. અને જ્યારે એવું ફીલ થઈ જાય અને આ બે જણ એકબીજાને પ્રસાદ ખવડાવે, એકબીજાને ચાંદલો કરે અને કંઈક સરસ સિમ્પલ ખાઈ લીધું અને હવે આટો મારવા જશું નવરાત્રિનો, પણ કંઈક બહુ આનંદની અનુભૂતિ થાય, બહુ હળવું લાગે, બહુ સારું લાગે. I wanted to make this video specially for everyone જે ક્યાંક ક્યાંક થ્રેશોલ્ડ પર છે, જે આઈધર પોતાના પાસ્ટના કારણે, પોતાના ડિફિકલ્ટ અપબ્રિંગિંગના કારણે, પોતાની જ પેટર્ન્સના કારણે, અથવા તો અત્યારનો સમય જે ઓવરવેલ્મિંગ છે અને એમાં where to place yourself in this રિલિજન, સિવિલાઇઝેશન, સ્પિરિચ્યુઅલ, આ બધા જે પ્રશ્નો છે, આ બધા ફેબ્રિક છે, એમાં હજી તમે પોતાને શોધી નથી શક્યા. આમાંના કોઈ પણ કારણોસર તમારા માટે જો ફેસ્ટિવલ્સ અંદર ખાને ઊંડે ઊંડે થોડા ઓવરવેલ્મિંગ હોય ને, વેર you can't place your self, તો જસ્ટ અલાઉ the એમ્પ્ટીનેસ. મોકળાશ આપો પોતાને, પોતાના મનને, પોતાની સ્પેસમાં અને ઓર્ગેનિકલી તમને શું કરવાનું મન થાય છે, કઈ વસ્તુ તરફ ખેંચાણ ફીલ થાય છે, ક્યાંક કોઈક એનર્જી ફીલ થાય છે, એની ખૂબ લાંબી ક્યારેક ક્યારેક અને ક્યારેક નહીં પણ રાહ જુઓ. એટલે એવા લાયક બનો કે તમારામાં પેશન્સ આવે અને જો કંઈક આવે તો તમે એને રિસ્પોન્ડ કરી શકો એટલા ખાલી અને ઓપન બનો. તો આપણે જે કહીએ છીએ ને તહેવારનો ઉમળકો, એનો આનંદ અને આ મટીરિયલિસ્ટિક વર્લ્ડમાં જે લગભગ આપણા હાથથી સતત છૂટતો એવો બહુ હળવો આનંદ, જેમાં કોઈ જ પૈસા નથી, એ હજી પણ આપણે ફીલ કરી શકીએ છીએ આપણા ફેસ્ટિવલ્સ થ્રુ. એ ફિલિંગ બહુ એમ્પાવરિંગ છે, બહુ બ્યુટિફુલ છે. Try it. I'm making this video for all those who feel a little troubled or overwhelmed. Don't worry. It's there. It's there somewhere around. Try it. આવજો.